રુચિ એટલે મને તમને જે ગમે, મને તમને જે ભાવે એને રુચિ કહેવામાં આવે. ઘણાને લાડુ બહુ ભાવે, ઘણાને જલેબી ભાવે, આ બધી રુચિ. અને રુચિ અલગ અલગ છે. જો એક જ પ્રકારની મીઠાઈ બધાને ભાવતી હોય તો આ મીઠાઈની દુકાનવાળા એક જ પ્રકારની મીઠાઈ રાખે. હા, પણ અલગ અલગ રાખવી પડે, કારણ કે એને ખબર છે કે લોકોની રુચિ અલગ અલગ છે. રુચિનામ વિચિત્ર રુચિઓ છે. સાધના માર્ગમાં પણ રુચિઓ વિચિત્ર છે. ભજનના માર્ગમાં પણ રુચિ વિચિત્ર હોય છે. કોઈને krishna ગમે, કોઈને રામ ગમે, કોઈને ભગવાન શિવ ગમે, કોઈને સ્વામી સહજાનંદ ગમે. આ બધા અલગ અલગ રુચિઓ. કોઈને માતાજી ગમે, કોઈને ઋષિનામ વૈચિત્ર્ય. એવી રીતે માણસની રુચિ અલગ અલગ હોય છે. એ રુચિ સુંદર બનાવે, જેના ઉપર સદગુરુ રાજી થાય. આપણી રુચિ સુંદર. અને સાવ ટૂંકમાં કહું તો આપણને સારું બધું ગમે, નબળું કાંઈ ન ગમે, ત્યારે સમજવાનું કે સદગુરુની કૃપા થઈ છે. શું રુચિ? શાંત ઘરમાં બેઠા હોઈએ અને આપણને વિચાર આવે ચાલો ગામમાં katha ચાલે છે અને 2 કલાક સાંભળી આવીએ, તો સમજવાનું કે સદગુરુએ કૃપા કરી છે. શાંત બેઠા હોઈએ અને આપણને એમ થાય ચાલો જરા 2 માળા કરી લઈએ, સમજવાનું સદગુરુએ કૃપા કરી છે. શાંત બેઠા હોઈએ અને આપણને એવો વિચાર આવે કે ચાલો ઘરમાં સારું પુસ્તક પડ્યું છે એને વાંચી લઈએ, સમજવાનું કોઈ સંતે સદગુરુએ કૃપા કરી. સુરુચિ, સારો વિચાર, સારું કરવાની ઈચ્છા. અને બીજું સુવાસ. માણસના જીવનમાંથી એક પ્રકારની સુવાસ. સંત કૃપાવાળો વ્યક્તિ ઓળખાઈ જાય. ટૂંકમાં કહું તો આના પર કોઈ સંતની કૃપા છે એ આપણને ખ્યાલ આવી જાય, કારણ કે એક સુગંધ નીકળતી હોય છે અંદરથી, જીવનમાંથી. સુગંધ એટલે પેલું સ્પ્રે છાંટીને આવે એ નહીં. હા, આંતરિક સુગંધ. અને આંતરિક સુગંધ એટલે જો આપણા જીવનમાં સુગંધ છે કે કેમ આપણે જોવું હોય તો આપણે કોઈની પાસે બેઠા હોઈએ અને કોઈને ગમે, સમજવાનું કે અંદરથી સુગંધ આવે છે. આપણે કોઈની પાસે કોઈને ગમે, બસ આપણે કોઈને ગમીએ, અને આપણે કોઈની પાસે બેઠા હોઈએ અને કોઈને વિચાર આવે કે હવે આ ક્યારે અહીંથી, તો સમજવાનું કે આપણે અત્તર ઘણું છાંટ્યું પણ અંદરથી દુર્ગંધ આવે છે. ગામડામાં ઘણા હોય ને, ગામડામાં સમજાય, શહેરમાં ન સમજાય. ગામડામાં દુકાનનો ઓટલો હોય ને ત્યાં ઘણા માણસો એમ કાંઈ કામ વગર બેસે. હા, પછી ઓલા વેપારીને એમ થાય કે હવે આ આડો આડો આવે છે, પણ તોય કારણ કે માથા ભારે હોય એટલે એને કાંઈ કહેવાય નહીં. પણ હોશિયાર વેપારી શું કરે, મરચાની ભૂકીનું ખાલી બારદાન એ ઓટલે આવીને ખંખેરે, એટલે ઓલો છીક ખાતો ખાતો આ જીવન દુર્ગંધ મારે છે. રામાયણમાં એવું લખ્યું છે કે આ સંસારમાં બંને પ્રકારના જીવ દુઃખદાયી છે, કોઈ સુખ આપતું જ નથી, બધા જ દુઃખ દે છે, પણ ફરક એટલો, એક મળે ત્યારે દુઃખ થાય છે અને એક જ્યારે છૂટે ત્યારે દુઃખ થાય છે.